અન્નદાન સેવા. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવના પરમ પૂજ્ય શ્રી કપિલ સ્વામીજી જીવનનો મુખ્ય ધ્યેય સમજે છે દુઃખી, જરૂરિયાતમંદ અને ભૂખ્યાઓની સેવા કરવી. સંતો હંમેશા કહે છે, અન્નદાન સર્વશ્રેષ્ઠ દાન છે અને આ ઉક્તિને જીવંત કરવા માટે તેઓ સતત પ્રયત્નશીલ રહે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી, પરમ પૂજ્ય પુરાણી સ્વામી કેશવચરણદાસજીના આશીર્વાદ થકી શ્રી કપિલ સ્વામીજી દ્વારા વિવિધ કાર્યક્રમો અને તહેવારો દરમિયાન આદિવાસી વિસ્તારોમાં રહેતા ગરીબો માટે ભોજનનો ભંડારો યોજવામાં આવે છે. કુદરતી આપત્તિ હોય કે કોઈ વિશેષ તહેવાર, ગુરુકુલના સત્સંગીજનો અને સંતો જરૂરિયાતમંદોની ભૂખ મટાડવા માટે હંમેશા તત્પર જ રહે છે. શ્રમજીવી શ્રમિકો, નિરાધાર પરિવારો અને વિમુક્ત જાતિના લોકોને પણ તેઓ નિયમિત રીતે ભોજન પ્રસાદી આપે છે. એવા સંત ખૂબ ઓછા હોય છે, જેમના હૃદયમાં સેવાભાવ સતત પ્રવાહિત હોય છે. ભૂખ્યા માટે યોજાતા દરેક ભંડારા તેમના માટે એક યજ્ઞ સમાન છે, જેમાં ભગવદ્ ભક્તિ અને માનવ સેવાનો સંદેશ યથાર્થ રીતે સાર્થક થતો હોય છે. શ્રી કપિલ સ્વામીજીના જીવનમાં સર્વજન હિતાય સર્વજન સુખાયનું સાચું પ્રતિબિંબ જોવા મળે છે, જેમના થકી સમાજના અંતિમ માનવીની જરૂરિયાતો પૂરી કરવા માટે દરેક તહેવાર, દરેક અવસર સેવા કાર્યમાં પરિણમે છે.